નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે થોડો આજે આ વિડીયો થોડો મોડો પોઝ કરું છું, કારણ કે મારે એક થોડું પર્સનલ એક કામ આવી ગયું હતું, થોડોક બહાર હતો. પણ હવે કેવું રહ્યું આજનું માર્કેટ? હવે આપણે આમાં પૂછીએ તો બી ઘણા લોકોને દુઃખ લાગી જાય, કારણ કે જે માર્કેટ છે બહુ પેઇનફુલ છે. ગ્લોબલ માર્કેટથી લઈ ઇન્ડિયન માર્કેટ બધું ડાઉન ગયું છે. જે ટેરિફ વોલ ચાલે છે એના લીધે બધી ઇમ્પેક્ટ આવેલી છે. પણ હું તમને યાદ કરાવી દઉં, જો તમે મને ફોલો કરતા હોય જો તમે મને ફોલો કરતા હોય તો આપણે આ ઇનસાઇડ કેન્ડલની વાત થયેલી હતી અને એમાં આપણે શું વિચારતા હતા કે કાં તો આ સાઈડ અને કાં તો આ સાઈડ બ્રેક થશે તો એક મુવમેન્ટ આવશે, એ મુવમેન્ટ સ્પીડ વાળી આવશે. મુવમેન્ટ આપણે વાત થઈ હતી. જો તમને એવું લાગતું હોય કે ના સર તમે આ બધી ખોટી વાત કરો છો, તો તમે ત્રણ ચાર દિવસના વિડીયો જોઈ લ્યો, તમને ખબર પડી જશે. હવે હું આમાં એવું નથી કહેતો કે આપણને બી ખબર જ હતી કે આ આઠસો નવસો પોઈન્ટનું ગાબડું આવવાનું જ છે, આપણને કંઈ નથી ખબર. આપણે stock market સામે બહુ નાટા નાના માણસો છું, એટલે હું કોઈ દિવસ પ્રાઇડ નથી લેતો, બરોબર? પણ આ તો આપણું થોડુંક પ્રાઇસ એક્શનમાં વધારે ઇન્ટરેસ્ટ છે. પ્રાઇસ એક્શનમાં આપણે બહુ ધક્કા ખાધેલા છે, ઠોકરો ખાધેલી છે, તો આપણે રેન્જ બનાવી બનાવીને અમુક ટાઈમે આપણે જોઈ લઈએ છીએ કે માર્કેટને શું કરવાનું છે એમ, બરોબર? અને સદભાગ્યે અમુક વસ્તુ અહીંયા આપણને દેખાતી હતી. અને બીજી વસ્તુ કે હવે માર્કેટની તમે સિચ્યુએશન જોવો તો કેવી થઈ છે કે આ જે લો હતું, આપણે એવું વિચારતા હતા, તમને યાદ હોય તો, કે આની ઉપર ટકે ને તો વધારે સારું. હવે આની ઉપર તો ના ટક્યું, પણ આજે લો કે જ્યાંથી એક ટેકનિકલ બાઉન્સ મળ્યો હતો ને એની નીચે જતું રહ્યું છે, એટલે માર્કેટ થોડુંક વધારે બેરિશ થયું છે. હા, આપણે ટ્રેડર છીએ, આપણા માટે તો પૈસા આપણે ગોતી લેશું અને ઇન્વેસ્ટર માટે ધીરે ધીરે બધા પૈસા લોડ કરતા હોય, પણ એકંદરે અર્થ અર્થશાસ્ત્ર આપણે જોવા જોઈએ, ઇકોનોમી જોવા જઈએ, એના પ્રમાણે બધી વસ્તુ સારી ન કહેવાય, બરાબર છે? બીજી વસ્તુ, હવે બેંક nifty માં આપણે કીધું હતું, ખબર છે કે બેંક nifty એ આને હાઈ ક્રોસ કર્યું તો મને એને ક્લોઝ નહોતું કર્યું, આપ્યું આપ્યું અને એ જો નીચે એ જ રીતે પડેલું છે. sensex જુઓ ને તો સેમ વસ્તુ તમને એમાં દેખાવશે એમ. બીજી બીજી વસ્તુ હું તમને કહું કે અત્યારે એફઆઈ નો ડેટા અપડેટ થઈ ગયો છે મહાનુભાવનો, નવ હજાર કરોડ નવ હજાર કરોડનું સેલ કર્યું છે, સામે ડીઆઈએ બાર હજાર કરોડનું બાય કરેલું છે. બોલો, ડીઆઈ ગજબનું કહેવાય કે આ લેવલે આટલું બાય કરે છે. કેટલું બાય કરેલું છે આ લોકોએ? આ લોકોએ શું અંદર અંદર સેટિંગ કરેલું છે કે કઈ વાંધો નહીં, અમે સેલિંગ કરીને જતા રહ્યો, અમે બાય કરશું, બરોબર? એટલે હવે થોડોક વધારે ચિંતાનો સમય છે કે માર્કેટ કેવું પરફોર્મન્સ રાખશે. પણ હવે અમુક અમુક જે આપણે જે સેક્ટર જોઈએ તો સેક્ટર એ બહુ ખરાબ રીતે અમુક ધોવાયેલા છે. કયા સેક્ટરની વાત કરું એમ. પણ એક બીજી વસ્તુ મારા ધ્યાનમાં હતી અને ખાસ આપણે જોવી પડશે. મને એકાદ બે ટ્રેડરનો ક્વેરીઝ બી આવેલી હતી કે જે રીતે આ ગેપ ડાઉન થયું તો બરોબર છે, પણ અહીંયા સેકન્ડ હાફથી માર્કેટ રિકવર થયું છે અને એણે છે ને આ હાઈ ક્રોસ કરવાની ટ્રાય કરેલી હતી. આ હાઈ કેટલો હતો? આ હાઈ હતો બાવીસ હજાર એકસો નેવું.
અને એણે બાવીસ હજાર એકસો સાઠ એણે માર્કેટ ક્લોઝ કરેલું છે અને બાવીસ હજાર બસો પચાસ સુધી ગયેલું છે માર્કેટ. તો આનો મતલબ શું? જો એકચ્યુઅલી છે ને બે વસ્તુ હોઈ શકે. શોર્ટ કવરિંગ તમે બોલી લ્યો, જે જે ડીઆઈ એફઆઈ ને હેલ્પ કરેલી છે એ તમે બોલી લ્યો. સાચું બાઇંગ તો હોય જ ન શકે, કારણ કે ગ્લોબલ માર્કેટ ડાઉન છે. આપણું આપણું એકંદરે આપણું આઠસો પોઈન્ટ ડાઉન ગયું છે, બધા એણે સપોર્ટના લેવલ તોડી નાખ્યા. પણ કાલના દિવસે છે ને એક ઇન્ટરેસ્ટિંગ દિવસ હશે કાલનો, એ હું તમને કહું શું કરો, કારણ કે કાલના દિવસે જો એણે વન આર માની લો કે એણે વન આરનો હાઈ તોડ્યો ને તો બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ થશે, અને જો વન આરનો લો તોડ્યો તો વીકનેસ કન્ટિન્યુ જ રહેશે. જો ગેપ ડાઉન ખોલ્યું તો તો હજી ખરાબ સ્થિતિ થશે. પણ મારે એ જોવું છે કે કાલે અને પરમ દિવસે એ માર્કેટમાં વન આરનો હાઈ તોડે છે કે નથી તોડતો. The reason is કે માની લો કે માર્કેટ આટલું કરેક્ટ થયું છે અને અમુક ફંડ હાઉસીસે બાઇંગ કરવાનું ચાલુ કર્યું છે કે સારું વેલ્યુએશન મળે છે, તો એ વન આરનો હાઈ ક્રોસ કરશે. પણ જો એકંદરે બધા એવું વિચાર્યું છે કે ના સેલ જ કરવાનું છે, તો એ ટકી નહીં શકે. કાં તો ગેપ ડાઉન ખુલશે, કાં તો ફ્લેટ ખુલી નહીં નીચે વયું જશે. એટલે આ બહુ મોટી વસ્તુ છે, ટ્રેપ ન થઈ જતા. હું સમજાવું છું એ બે વખત સાંભળજો. nifty અને બેંક nifty માં આપણે આ જોવાનું છે તો ખબર પડશે કે ખરેખર માર્કેટમાં ગેમ શું રમાઈ રહી છે. કારણ કે તમે એક વસ્તુ જો, હજી આપણે એક વસ્તુ ભૂલી જાય છે, આપણે બધા છે ને ટ્રેડરો કેવા હોય, બિચારા ભાવુક હોય, હે ને, ભાવુક ટ્રેડર હોય ને બધું ભૂલી જાય, આપણે બધા બહુ ઇનોસન્ટ હોય. હું તમને યાદ દેવડાવું, જે આ એને બાઉન્સ આપ્યું તેમાં કેટલા લોકો રાજી થઈ ગયા હતા. અને મારા પાછા વીડિયો જોજો, દરેક વખતે મેં કીધું છે કે we are not sure કે what is going on. મને લાગે છે કે આ તો એક ટેકનિકલ બાઉન્સ છે, મને લાગે છે કે આ તો એક રિલીફ રેલી છે, let's see let's see, મેં આવા વર્ડ યુઝ કરેલા હતા. અને અહીંયા જો લઈ ગયો ને ધડામ કરીને કેટલું પાડી દીધું આને. વિચારો, ઉપરના લેવલેથી જે બધું ડીઆઈ અથવા તો રિટેલરે બાય કરેલું છે એની હાલત કેવી થઈ, બરોબર? એટલે આ સમજો કે ઘણી વખત આ બધી ગેમ શું ચાલે છે, એવું નહીં કે અમુક પોઈન્ટ ઉપર જાય તો બુલિશ થઈ જાય, અમુક પોઈન્ટ બેરિશ. અને જો આ કઈ આખી ટ્રેન્ડ લાઈન એને નીચેની તરફ તોડી છે આ બધી, તમે જો આ જે આખું તમને દેખાય ને, આ આખું આપણે લઈને જતા હતા એ આખું હવે અહીં સુધી આવી ગયું છે. એટલે આ આપણે હવે ધ્યાનમાં રાખવાનું છે, ખાસ કરીને કાલનો અને પરમ દિવસનો દિવસ છે એમાં માર્કેટ શું કરે છે ને એ આપણે ખાસ જોવું પડશે. પણ આમ છતાંય એકંદરે જોવા જાય ને તો જે આપણે એક હોપ હતી કે ભાઈ એક બુલિશનેસની હોપ હતી આ વાળી, એ જતી રહી છે. કારણ કે આની ઉપર એને ટકવાનું હતું, આની ઉપર ધીમે ધીમે બીજા હાઈ એને ક્રોસ કરવાના હતા, એણે હવે ના પાડી દીધી કે હું નહીં કરું. આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખો. અને આમ છતાંય હું તમને કહું, અમુક અમુક સ્ટોક્સમાં એટલે એટલી સરસ trading ઓપોર્ચ્યુનિટી હતી. મેં અમુક પ્રાઇસ એક્શનના સેટઅપ શીખવાડેલા છે, મને ટ્રેડર્સ તરફથી મેસેજ આવેલા છે કે સર મજા આવી, આવા માર્કેટમાં અમુક અમુક વસ્તુ એવી વર્ક કરતી હતી ને કે ટ્રેડ કરવાની મજા આવી ગઈ. તો તમે સ્ટોક સ્પેસિફિક ધ્યાન રાખો, તમને ઘણી બધી હેલ્પ થશે. તમે જેમ કે આ રિલાયન્સનો સ્ટોક લઈ લ્યો તો પંદર મિનિટનો લો એણે બ્રેક કરેલો નથી. ઘણા એવા સ્ટોક છે કે જેણે મિડ માર્કેટથી, જો આ બે કેન્ડલનો લો સેમ છે ને, અને ત્યાંથી કેવું રિકવર કરેલું છે. એટલે અમુક અમુક જગ્યાએ તમને બહુ સરસ trading ઓપોર્ચ્યુનિટી આમ છતાં મળશે. પણ હા, મેં એવું કીધું હતું કોશિયસ, આજના દિવસે કોશિયસ રહેજો, બરોબર? ધ્યાન રાખવાનું, માર્કેટને સેટલ થવા દેવાનું. જેટલું મગજ શાંત રાખશો ને એટલું તમે ટ્રેડ કરી શકો. કાલનું માર્કેટ, પરમ દિવસનું માર્કેટ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બધા આપણે સાથે ટ્રેક કરવાનું છે. મારા એનાલિસિસના વીડિયો જોઈ લેજો. દર વખતે જે રિપીટ કરું છું એ પ્રમાણે જો તમે સિરિયસ હોય, જો તમારે કેપિટલ વાઇપ આઉટ ના કરવી હોય, એકંદરે તમારે આગળ વધવું હોય ને, તો અમે થ્રી સ્ટેપ પ્લાન બનાવેલો છે. આ બધામાં વર્કશોપ્સ છે, બેઝિકના વર્કશોપ, પ્રાઇસ એક્શનનો વર્કશોપ, નાની કેપિટલ હોય તો મંથલી ઇન્કમ વર્કશોપ, મોટી કેપિટલ હોય તો હેજિંગ. એકદમ સિમ્પલ છે, કોઈને પણ સમજે છે. બધા વર્કશોપમાં Telegram ગ્રુપ છે ડાઉટ અને ક્વેરીઝ માટે, અને બધા વર્કશોપ મોબાઈલમાં કે લેપટોપમાં પ્લે કરી શકશો તમે. કોન્ટેક્ટ કરવો હોય ને તો પૈસા તો બનેગાની સાઇટમાં Telegram નું બટન આપેલું છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. Let see, કાલનો કાલનો ફર્સ્ટ આવર એકદમ ઇમ્પોર્ટન્ટ રહેશે. મજા આવશે પ્રાઇસ એક્શન સમજવાની, પેનિક સમજવાની. Wish you lots of love and happiness.